નમસ્કાર. શું ગુજરાત કોંગ્રેસ તેના મોટા આદિવાસી નેતાને લોકસભા મોકલવાની તૈયારી કરી રહી છે? શું ગુજરાત કોંગ્રેસ તેના મોટા આદિવાસી નેતાને ફરી મેદાને ઉતારવાની તૈયારી કરી રહી છે? વાંસદાથી ધારાસભ્ય અનંત પટેલ, જેના એક અવાજે, જેના એક ઈશારે હજારો આદિવાસીઓ મેદાને આવી શકે છે. વાંસદાથી છેલ્લા બે ટર્મથી ચૂંટાતા આવ્યા છે. એ અનંત પટેલ શું હવે લોકસભા લડશે? શું એ અનંત પટેલ હવે લોકસભા લડશે તો શું જીતી શકશે? શું વર્તમાન સાંસદ વલસાડથી કેસી પટેલની ટિકિટ કપાઈ રહી છે? વલસાડ ભાજપમાં કોને ટિકિટ મળશે? વલસાડ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર કોણ હશે? આ તમામ પર વાત કરવી છે. આ તમામ મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરવી છે. વલસાડ લોકસભા બેઠક એક સમયે ગુજરાત કોંગ્રેસનો પરચમ લહેરાતો હતો. એ દિવસ યાદ કરો, બે હજાર ચાર અને બે હજાર ઓગણીસની સાલમાં ગુજરાત કોંગ્રેસ ત્યાં લોકસભા જીતે છે. બે હજાર ચાર જીત્યા બાદ બે હજાર નવ જીતે છે અને ત્યારબાદ લાગે છે વલસાડ તો આપણી બેઠક છે. પરંતુ જોત જોતા આ લોકસભા બેઠક પણ તેના પગ નીચેથી સરકી ગઈ છે. વલસાડ લોકસભામાં આજે ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. વલસાડ લોકસભા બેઠક ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની રહી છે. વલસાડ લોકસભામાં આવતી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે, ફક્ત એક વિધાનસભા આજે ગુજરાત કોંગ્રેસ પાસે છે. એક સમય હતો કે ગુજરાત કોંગ્રેસનો વલસાડ લોકસભા અને વલસાડ લોકસભામાં આવતી વિધાનસભામાં દબદબો હતો. એ પછી ડાંગ હોય, એ પછી ધરમપુર હોય, એ પછી વાંસદા. આજે સ્થિતિ કઈ અલગ છે. એક સમયે કરપડામાં ગુજરાત કોંગ્રેસનો દબદબો હતો, આજે સ્થિતિ અલગ છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાનો પગ પેસારો કર્યો છે વલસાડ લોકસભામાં. એ પછી ધરમપુર હોય, એ પછી કરપડા હોય, એ પછી ઉમરગાંવ હોય, ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભામાં કબજો છે. ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં એકતરફી ચાલી રહી છે. ડાંગ વિધાનસભા હોય, એક સમયે કોંગ્રેસ પાસે હતી, આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. ધરમપુર કોંગ્રેસનો ગઢ હતી, આજે શું છે? ભારતીય જનતા પાર્ટી પાસે છે. કરપડા કોંગ્રેસનો ગઢ હતી, જીતુ ચૌધરી ચૂંટાતા હતા, પક્ષ પલટો કર્યો, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે, આજે ત્યાંથી ચૂંટાઈને આવે છે, આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. પારડી બેઠક વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહી છે. વલસાડ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહી છે. આમ વિધાનસભાનું જે દ્રશ્ય છે, જે રાજકીય ચિતાર છે, જોઈએ તો માલુમ થાય છે કે ભાઈ સહેલું તો નથી.
સહેલું નથી એટલા માટે છેલ્લા બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતતો આવ્યો છે અને ભારતીય જનતા ઉમેદવારને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવવું, માફ કરશો, મુશ્કેલ છે. તો શું આ મુશ્કેલી ભર્યા કામમાં ગુજરાત કોંગ્રેસ અનંત પટેલને આગળ કરશે? અનંત પટેલને શું ખબર નથી કે વલસાડ લોકસભા સરળ નથી? વલસાડ લોકસભામાં સાત વિધાનસભા છે અને આપણી પાસે ફક્ત એક છે. શું અનંત પટેલને ખબર નથી? અનંત પટેલ પર છે આવનાર સમયમાં તેઓ શું કરે છે? છેલ્લા ઘણા સમયથી શાંત છે અનંત પટેલ. જેઓ દર મહિને કંઈ ને કંઈ આંદોલન લઈને આવતા હતા, એ અનંત પટેલ કે જેઓ દર મહિને સરકારની સામે ધરણા પર બેસી જતા હતા, એ અનંત પટેલ કે જે આદિવાસી લોકોનો અવાજ બનતા, અનંત પટેલ આજે શાંત છે. એ અનંત પટેલ ક્યાં છે, શું કરે છે, અનંત પટેલના મનમાં શું ચાલી રહ્યું છે, અનંત પટેલ કોની સાથે બેઠકો કરી રહ્યા છે, એ તો એના નજીકના લોકોને ખબર હોય. ખેર, આપણે આપણે જે વાત ઉપર ચર્ચા કરી રહ્યા છે તે અનંત પટેલ લોકસભા લડશે કે નહીં, અનંત પટેલ પર છે. ગુજરાત કોંગ્રેસે લાગી રહ્યું છે મન બનાવી લીધું છે, પરંતુ અનંત પટેલ જો ના પાડે છે તો ગુજરાત કોંગ્રેસ પાસે બીજો પણ એક મહિલા ચહેરો ત્યાંથી છે એ સૂત્રો કહી રહ્યા છે. વાત રહી ભાજપની. ભારતીય જનતા પાર્ટીમાં કે સી પટેલ સાંસદ છે, બે ટર્મથી ચૂંટાતા આવ્યા છે, પરંતુ આ વર્ષે કપરા ચઢાણ છે. જી હા, કે સી પટેલ આ વખતે ઘર ભેગા થઈ શકે છે. કે સી પટેલની જગ્યાએ મહિલા ઉમેદવાર આવી શકે છે, શિક્ષિત ઉમેદવાર હશે, આદિવાસી ચહેરો હશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. કે સી પટેલના પરિવારજનમાંથી પણ એ ચહેરો સામે આવે તો નવાઈ નહીં. આમ તો નો રિપીટ થિયરીમાં એવું હોય છે કે ભાઈ જે વ્યક્તિ હોય એ પણ રિપીટ ના થાય, તેના પરિવારમાંથી પણ ના આવે, પરંતુ અહીં જોવાનું રહ્યું શું થાય છે. ભારતીય જનતા પાર્ટીમાં વલસાડમાં પણ દિગ્ગજો છે જેણે ભારતીય જનતા પાર્ટીને ઊભી કરી છે, ભારતીય જનતા પાર્ટીનો પગ પેસારો કર્યો છે, ભારતીય જનતા પાર્ટીને આદિવાસી વિસ્તારોમાં એક મોટું સ્થાન અપાવ્યું છે. એ નેતાઓ ક્યાં છે, એ નેતાઓને તક આપવામાં આવશે કે નહીં એ પણ એક સવાલ છે. અત્યારે એવું લાગી રહ્યું છે કે વલસાડ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આવનાર સમયમાં પણ વલસાડ લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલ નથી, પરંતુ સાંભળી લો તો જો અનંત પટેલ મેદાને નથી આવતા, અનંત પટેલ મેદાને આવે છે તો ફાઇટ ટફ થશે, વલસાડ લોકસભા બેઠક લાઇમલાઇટમાં રહેશે, પરંતુ અનંત પટેલ માટે પણ સરળ નથી. અનંત પટેલે જી જાન લગાવી દેવી પડશે, અનંત પટેલે લોકસભા ફરવું પડશે, અનંત પટેલે તમામ વિસ્તારમાંથી વિશ્વાસ લેવો પડશે તો અનંત પટેલ જીતી શકશે. ગુજરાત કોંગ્રેસ તેને ઉમેદવારી આપે અને ટિકિટ આપે તો સીધી વાત છે કે સરળ પણ નથી, એ અનંત પટેલને પણ ખબર છે. કદાચ એટલા માટે થોડા સમયથી શાંત થઈ ગયા છે, એમને ખબર. ખેર, આવનાર સમયમાં લોકસભા ચૂંટણી યોજાશે, વલસાડ લોકસભામાં શું થશે કોમેન્ટ બોક્સમાં લખો.
આપ વલસાડ લોકસભાથી છો તો કામ થયા છે કે નહીં એ લખો. કેસી પટેલને ટિકિટ મળવી જોઈએ કે કપાવી જોઈએ એ લખો. અનંત પટેલ શું લોકસભા લડવી જોઈએ કે ના લડવી જોઈએ અનંત પટેલને એ લખો. અનંત પટેલની સામે મજબૂત ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાં કોણ એ લખો. શું વલસાડમાં જૂના નેતાઓ કે જેણે ભારતીય જનતા પાર્ટીનો પગ પેસારો કર્યો તેમાંથી કોઈને ટિકિટ મળવી જોઈએ એ પણ લખો. આપના અભિપ્રાયની અમને રાહ રહેશે. વલસાડ લોકસભામાં શું થશે એ જોવું રહેશે. આવનાર સમયમાં ખબર પડશે કોંગ્રેસ કોને ઉતારે છે, ભાજપ કોને ઉતારે છે. એક વાત સ્પષ્ટ છે, અનંત પટેલ મેદાને આવે છે તો આ બેઠક ચૂંટણી પૂરી થશે ત્યાં સુધી એક મોટી ચર્ચામાં રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. આપનો અભિપ્રાય આપતા રહેજો, આપના અભિપ્રાયની અમને રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર જરૂર કરજો. મને આપશો રજા, નમસ્કાર.